સુરતમાં ઇકોસેલના એએસઆઈ વતી તેનો ભાઈ રૂપિયા પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો છે. સુરત ઇકોસેલમાં મુંબઈના એક આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ઇકોસેલે મુંબઈથી ફરિયાદના આધારે એક વ્યક્તિની ધરપકડ કરી હતી. તેની સાથે ઓફિસમાંથી લેપટોપ, ડીવીઆર અને કંપનીના અગત્યના દસ્તાવેજો અને ડાયમંડ કબજે કરાયા હતા. ડાયમંડ સહિતનો મુદ્દામાલ છોડાવવા ઇકોસેલમાં ફરજ બજાવતા એએસઆઈ સાગર પ્રધાને પંદર લાખ રૂપિયાની લાંચ માંગી હતી. તેનો પ્રથમ હપ્તો પાંચ લાખ રૂપિયાનો ચૂકવવાનું નક્કી થયું હતું. તેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ સુમુલ ડેરી રોડ પર અલકાપુરી સર્કલ પાસે છટકું ગોઠવ્યું હતું, જેમાં એએસઆઈ સાગર પ્રધાનનો ભાઈ ઉત્સવ પ્રધાન પાંચ લાખની લાંચ લેવા આવતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો, જ્યારે સાગર પ્રધાન ફરાર થઈ ગયો હતો. એસીબીએ ઉત્સવ પ્રધાનની ધરપકડ કરી ગુનો નોંધીને સાગર પ્રધાનને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી છે.
એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે.